નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. હું તમારી સમક્ષ ફરી એકવાર ઉપસ્થિત થઈ ગયો છું એક મહત્ત્વની અપડેટની સાથે. તો કંડક્ટરના મેરિટ લિસ્ટને લઈ અને જે ઉમેદવારો રાહ જોઈને ઊભા હતા તે વિદ્યાર્થીઓ માટે મહત્ત્વના ન્યૂઝ અત્યારે આવી રહ્યા છે. તો આ કંડક્ટરનું મેરિટ લિસ્ટ ક્યારે બહાર પડશે તેના વિશેની હું તમને માહિતી આપવાનો છું. અને આ કંડક્ટરના મેરિટને લઈ અને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તેમાં સૂચવવામાં આવ્યું છે કે આ મેં કંડક્ટર કક્ષાનું મેરિટ લિસ્ટ ક્યારે બહાર પડશે, તો તેની સંપૂર્ણ ડિટેલ્સમાં માહિતી આપવાનો છું. વિડીયો અંત સુધી જોવા વિનંતી છે. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હો અને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપ જોઈ શકો છો, આ સંપૂર્ણ પરિપત્ર છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી, અમદાવાદ છે. તો કંડક્ટરની પરીક્ષાનું શેડ્યુલ તેમજ મેરિટ જાહેર કરવા બાબત આ જે છે નોટિસ છે, આ પરિપત્ર છે. તો તમને જણાવી દઉં, ઉપરોક્ત વિષયની આપની તેર બે બે હજાર ચોવીસના રોજની રજૂઆત માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય સચિવાલય ગાંધીનગર ખાતેથી અત્રે મળવા પામેલ છે, જે સવિનય વંચાણે લીધેલ છે. જેમાં આપના દ્વારા કંડક્ટરની પરીક્ષાનું શેડ્યુલ તેમજ મેરિટ જાહેર કરવા અંગે રજૂઆત કરેલ છે. જે અનુસંધાનમાં જણાવવાનું કે નિગમમાં ડ્રાઈવર અને કંડક્ટર કક્ષાની ભરતી અંગેની કાર્યવાહી હાલમાં પ્રગતિ હેઠળ હોય, જરૂરી કાર્યવાહી બાદ કંડક્ટર કંડક્ટર કક્ષાનું મેરિટ નિગમની ઓફિશિયલ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, જે વિધિવત થવા સારું છે. તો આમ જે છે કંડક્ટર કક્ષાનું મેરિટ લિસ્ટ છે તે જલ્દીથી બહાર પાડવામાં આવશે તેવું આ પરિપત્રની અંદર જણાવવામાં આવેલ છે. જે વિદ્યાર્થીઓ આ કંડક્ટરના મેરિટને લઈ અને રાહ જોઈ રહેલા હતા તે વિદ્યાર્થીઓ માટે અત્યારે મહત્વનું ન્યૂઝ છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને આ કંડક્ટર કક્ષાનું મેરિટ લિસ્ટને લઈ જે છે એ હાલમાં કાર્યવાહી શરૂ હોવાથી હવે ટૂંક સમયની અંદર કંડક્ટર કક્ષાનું મેરિટ લિસ્ટ બહાર પાડી દેવામાં આવશે અને ત્યારબાદ તેની જે છે પરીક્ષાનું પણ શેડ્યુલ ગોઠવી દેવામાં આવશે. તો ટૂંક સમયની અંદર જ આ કંડક્ટરની ભરતી બહાર પાડી દેવામાં આવશે અને તેની જે છે ભરતી પ્રક્રિયા અને મેરિટ લિસ્ટ ટૂંક સમયની અંદર જ બહાર પાડી દેવામાં આવશે. તો અત્યારની મહત્ત્વની જાણકારી તમને આપી રહ્યો છું. આવી જ મહત્ત્વની અપડેટ માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને ઓલ પર સેટ કરી દો. વધુ અને ક્વિક માહિતી માટે ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જાઓ, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.